ગુજરાત સરકારે આજે જે 10,000 કરોડનું પેકેજ જાહેર કરી અને ગુજરાતના ખેડૂતોને એક તમાચો માર્યો છે, કારણ કે ગુજરાતના ખેડૂતોની બહુ સ્પષ્ટ માંગ હતી કે 96,000 કરોડ રૂપિયાનું જે સંપૂર્ણ દેવું માફ કરવું, કારણ કે ગુજરાતની ખોટી નીતિઓના કારણે, ખેડૂત વિરોધી નીતિઓના કારણે થયેલું દેવું છે. ખેડૂતોને દેવું કરવાની જરૂરિયાત ઊભી કરનાર પણ સરકાર છે, સરકારની નીતિઓ છે. તો બહુ સીધી અને સ્પષ્ટ માંગને સરકારે આજે કચડી નાખવાનો જે પ્રયત્ન કર્યો છે, જે નાકામિયાબ પ્રયત્ન કર્યો છે, આ સરકારને કહી દઈએ છીએ કે તમારું આ સહાયની 10,000 કરોડની ચોકલેટ અમે ખેડૂતોને પસંદ નથી. આ 10%, કુલ 96,000 કરોડમાંથી તમે ફક્ત 10% એટલે કે 10,000 કરોડ રૂપિયાનું જે લોલીપોપનું જે જાહેરાત કરી, આ અમને એકદમ નાપસંદ છે.
જય જવાન, જય કિસાન. ફરી વખત ગુજરાતનો ખેડૂત ઓર પરેશાન. સરકારમાં બેઠેલા મુખ્યમંત્રી અને એની કેબિનેટ પાસે આ વખતે બહુ જ મોટી અપેક્ષા હતી, કારણ કે જેનો ઉનાળામાં સિઝન બગડ્યું હોય, જેનું ચોમાસું બગડ્યું હોય, જેના શિયાળાના પાકનું ઉત્પાદનની શરૂઆત થતી હોય ત્યારે આ પ્રકારનું માવઠું થયું હોય, ત્યારે ખેડૂત જે છે ચારે બાજુથી ઘેરાઈ ગયો હોય, ખેડૂતોમાં આત્મહત્યા થતી હોય અને ખેડૂતના માટે સંવેદના બતાવવા માટે મુખ્યમંત્રી ખુદ જ્યારે ખેડૂતના ખેતરમાં જઈને ખેડૂતના પાસે સંવેદના ખેડૂત માટેની હોવાનું નાટક કરતા હોય ત્યારે અપેક્ષા હતી કે આ વખતે ઓછામાં ઓછું 1 લાખ કરોડનું પેકેજ જાહેર કરશે. ઓછામાં ઓછું 1 લાખ કરોડ પેકેજ તો પણ ઓછું પડે એવી સ્થિતિ હતી. એના બદલે એમણે માત્ર 10,000 કરોડ. હું તમને આંકડા આપું મિત્રો, ગુજરાતમાં 56 લાખ ખેડૂતો, 40 લાખ ખેત મજૂરો, પશુપાલકો અને એની ઉપર નભતા લોકો, એટલે ગુજરાતની અંદર 1 કરોડ કરતાં વધારે ખેતી સાથે જોડાયેલા લોકો, એમાં 4.5 લોકો જે છે એવરેજ પરિવારમાં આવે, એટલે ગુજરાતના 4.5 લાખ લોકો જેની ઉપર નભે છે એના માટે 10,000 કરોડ એટલે એક માણસના ભાગમાં 2200 રૂપિયા ભાગમાં આવે. ખાતરની બે થેલીઓ લેવા જઈએ ડીએપી તો 2200માં નથી આવતી. એટલે સરકાર જે છે એ ખેડૂતોની મજાક કરી રહી છે. બીજું, એમણે કહ્યું કે અમે 15,000 કરોડ રૂપિયાનો માલ ખરીદીશું. શું નવાઈ કરો છો? ગુજરાતનું માત્ર 15,000 કરોડનું નહીં, ગુજરાતના ખેડૂતોના દરેક પાક જે છે એ તમારે એમએસપી મુજબ ખરીદવાની ખાતરી આપવી જોઈએ અને એમએસપી મુજબ ખરીદવી જોઈએ. તમે 15,000ની વાત કરીને છેતરવાના ધંધા ન કરવા જોઈએ. આ મારી એમને ખુલ્લી ચેલેન્જ છે.
અમિત પટેલ, કોંગ્રેસ પ્રમુખ. અને આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીના સત્તામાં બેઠેલા સન્માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખેડૂતો સાથે જે મજાક કરી છે, ખેડૂતોને લોલીપોપ આપવાનું કામ કર્યું છે, અમે સોમનાથ દાદાના ચરણે શીશ ઝુકાવી અને દ્વારકા સુધી ગુજરાતના જે ખેડૂતો છે, જે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે, પરેશાન છે, અને એ ખેડૂતો જે કમોસમી વરસાદને હિસાબે હેરાન થયા ત્યારે અમારી સંપૂર્ણ ત્રણ મુખ્ય માંગણીઓ હતી કે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થાય, એમને પૂરેપૂરું વળતર ચૂકવવામાં આવે અને એને યોગ્ય ભાવે એમની ખરીદી કરવામાં આવે અને જે ખરીદી છે એ પૂરતા પ્રમાણમાં કરવામાં આવે. આ ત્રણ મુખ્ય માંગણીઓ સાથે સન્માનનીય અમિતભાઈ ચાવડાની અધ્યક્ષતામાં સોમનાથથી જ્યારે રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું, આજે અમરેલીમાં આજે બીજો દિવસ છે. આ સરકારને તે દિવસે જાહેરાત કરી હતી કે તમે જો પૈસા ઘટતા હોય તો કોંગ્રેસના તમામ ધારાસભ્યો એમનો પગાર દેવા માટે તૈયાર છે અને એ પગાર દેવા માટે તૈયાર છે, તેમ છતાં 10,000 કરોડ રૂપિયા એટલે આ ગુજરાતના 1 કરોડથી વધારે ખેડૂત પરિવારો છે અને એક પરિવારમાં અત્યારે મિનિમમ 4થી 5ની જનસંખ્યા હોય છે, ત્યારે 4.5 કરોડ ખેડૂતના દીકરાઓ સાથેની મજાક કરવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. એને હું સખત શબ્દોમાં વખોડું છું. તમારે નીરવ મોદીના 33,000 કરોડ રૂપિયા તમે માફ કરી દો, ઉદ્યોગપતિઓને 1 રૂપિયાના ટોકન ભાવે જમીન આપી દો અને જે રીતે તમે ગુજરાતના કહેવાય ને કેટલાય ઉદ્યોગપતિઓ અહીંથી જે બેંકોનું કરજ કરીને ગયા ને એનું કરજ ભરવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોએ કર્યું છે. આજે ખેડૂત મુશ્કેલીમાં છે. આ ખેતી પ્રધાન દેશ છે અને ખેડૂતો એ પાયમાલ થયા છે, ખેડૂતો હેરાન છે, ત્યારે આટલું 10,000 કરોડનું પેકેજ આપીને આ લોલીપોપ આપવાનું કામ એને સખત શબ્દોમાં વખોડીએ છીએ. હું ગુજરાતની પ્રજાને વિનંતી કરું છું.